પૂજારી રે ભાઈ પૂજારી, શીવ શંકર નો પૂજારી.
હા બાપુ, હા.
પૂજા કરવી રે મારે પૂજા કરવી, શીવ શંકરની પૂજા રે કરવી. હા હા,
પૂજા રે કરવી રે મારે, પૂજા રે કરવી, શીવ શંકરની પૂજા રે કરવી.
ભક્તિ કરવી રે મારે ભક્તિ રે કરવી, શીવ શંકરની ભક્તિ રે કરવી. હા કરવી.
હા બાપુ, હા.
હા હા હા, પૂજારી રે ભાઈ પૂજારી, શીવ શંકર નો પૂજારી. હા રે હા. ઓ બેટીના,
હા બાપુ.
देख तो सही मंदिर किसका या?
एक मंदिर किसका है बापू बोल रहा है, तेरे को मालूम नहीं पड़ता?
ના.
नहीं पड़ता?
ના.
देख किसका मंदिर है।
આના બાપાના હે.
તારા બાપા ના અહીંયા એલા તારા બાપા ના હે.
હા.
મારા બાપાનું મંદિર.
હા.
હાલો તો તમે બે નીકળો, હું એક જ અહીંયા રહું.
હા, તારા બાપાનું તીમાં એવું હે.
હા હા હા,
તમે બે ક્યાં જઈશું રેઠિયા જેવા?
હવે તોતડીના પેટના જોતો ખરો હરખી રીત.
એવું
તું જઈને જો જો અને કઈક આને શીખવાડતો જાવ, શીખવાડતો જા.
એ બાપુ, એ મંદિર તો હે ઓલો ગણપતિ નો રહ્યા આઈ બાપાના બાપાના એવું નામ.
હા હા, સીના. હા, ગણપતિના, ગણપતિના બાપાના તો શંકર ભગવાન કા મંદિર,
આન બાપાના ક્યાં હે? શંકર ભગવાન ના હે.
શંકર ભગવાન કા મંદિર હોય તો નાની એવી ધૂનકી હો જાય.
હા, આવી જશે.
ગાવે નો ગાવા તો પડે જ ને બેટીના.
હાલો કઈ નાખી માં શું હોય?
હા હા, ગઈને ગાય નાની એવી જવા દે, હું સાંભળતી ના હું.
તમે સાંભળશો ને? હાલો ગઈ નાખી. હે રંગ રસિયો રૂપાળો રંગ રેલિયો બાવો મને ગમતો નથી. હે બાબા, હે બાબા,
હા હા હા,
રંગ રસ્યો રૂપાળો રંગ રેલિયો, બાવો મને ગમતો નથી. હે બાબા, હે બાબા, મારે માથે છે હનુમાનજીની હેલ રે, બાવો મને ગમતો નથી. હે બાબા, હે બાબા, રંગ રસ્યો રૂપાળો રંગ રેલિયો, બાવો મને ગમતો નથી. આ તો નાયા વગરનો રે આવ્યો, બાવો મને ગમતો નથી.
આને શાથી ખબર કે હું નાયો નથી?
રંગ રસ્યો રૂપાળો રંગ રેલિયો, બાવો મને ગમતો નથી. હે બાબા, હે બાબા,
તોતડીના પેટના આ ધુનકી કહેવાય.
કા બાપુ, હું કહેવાય આને?
આ ધુનકી જો સાંભળે કોક તો કોક રંઢાવારી કરે.
આ ધૂનકી નો કહેવાય, આને કીર્તન કહેવાય.
તઈ કીર્તન હતા, આ કીર્તન હતા.
હા, કીર્તન હતા.
તે આમાં તો મજા ન આવી.
આને કયો ને મજા લાવી હોય તો.
એ બેટીને અહીંયા કોઈ આવો, તને આવડતી નહીં એ ધૂન બૂન?
ના.
હે, એટલે કઈ શીખવાડતો જા ને શીખવાડતો જા હવે.
ના.
તમે મને કઈ શીખવાડ્યું તો મને શીખવાડું?
હે, તે શીખવાડ્યા વિના નો ધૂનકી લગાડવા વિના તો
તમે કઈ શીખવાડ્યું એમ? તને એ કઈ ધૂનકી જ ના આવડતી?
આવડે ને.
આને કા ના પડે? શરમ લાગે બાપ મોટા બાપુની.
હા.
કેવું છે? આપણે આંકો રહીને ગાય ને એકાદ એની શરમ લાગતી હોય.
હાય ગા.
બોલો માં તમે ગા આપણે.
હું તો કહેતો હોય તો હુઈ જઉં અહીંયા, હુઈ જઉં
ના ના, તમે એવું ભરી
રંગ રસિયો રૂપાળો રંગ દેલ, બાવો મને ગમતો નથી.
નહીં. એ એ એ હવે તમારે ક્યાં લગી બાવાને ભગવાડવો હવે?
મને એને ગમતો. એની વાત સાચી કે ગમતો નહીં, મને ન ગમતો, ક્યાં જાવું કહું?
તો બે વિયા જાવ ભાગો, હાલો નીકળો.
તમે બે ન જાય ને તમને કાઢી એવા અમે બે થઈ
મજા લાગો હતી એવા બે મજા મને કાઢી આવવા.
તગડ હોય ને માગવા
એ આવી ધૂનકી ન હોય.
તો તમે એકાદી સંભળાવો, બીજું શું હોય?
હા બની.
સંભળાવો નાની એવી.
હું તો કહું એમનામ બેસી જાવ નહીં.
બે ના જાવ, એક ગાવ ગાવ ને એકાદી ગઈ નાખો ને
હે, ગાવી જઈશે તો લે એક નાની એવી ચગાઈ દઉં, પછી ભક્તિના લિંગમાં બેસી જઈ.
લગાવો, સંભળા કાઢી દે.
હે, આ પછી આપણે બેની સંભળા કાઢી દઈએ એટલે પછી ભક્તિમાં બેસી જઈ.
હા હા, લગાવો.
જગાવું કે માટે છોટે છોટે શિવજી, છોટે છોટે શિવજી, હા, છોટે છોટે રામ, છોટે છોટે રામ, હા, છોટો છો હમારો મદન ગોપાલ. છોટે છોટે શિવજી, છોટે છોટે રામ, છોટે છોટે રામ, છોટે છો હમારો મદન ગોપાલ. ખાય શિવજી, ખાય રામ, ખાય શિવજી, ખાય રામ, ચારા રે ચારા રે ચારા રે ખાયા મેરો મદન ગોપાલ.
હા બાપુ.
છોટે છોટે શિવજી, છોટે છોટે રામ, છોટે છોટે રામ, છોટે છો હમારો મદન ગોપાલ.
હર હર મહાદેવ, હર મહાદેવ.
ચાખાય શિવજી, ચાખાય રામ, ચાખાય શિવજી, ચાખાય રામ, ચારા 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 ખાયા મેરો મદન ગોપાલ.
હા બાપુ, હા.
બોલો બાલચંદ્ર ભગવાન કી જય. સાના માના હેઠી ના બેહી જાઓ.
આ આપને તોડવા માંગે છે.
એવું હે?
હા, કોક ભક્તરાજ જેવો આવતો હોય છે.
તો હેઠ બે જાતી ના હે.
મને ઉઠાડતી ના હો, મને ઉઠાડજે પાછો.
કાં તો તમે હોઈ જવું હે?
હા, મારે હુઈ જવું છે.
ઉજાગરો હે?
કોક ડેલા પકડાવે તો ઉઠાડજે.
હા.
બીજે બાપુ હુતા હે.
હા.
બે જાઓ હવે સાના માના. એ અલકોરો બે જે કોક તારો હણે તો આવશે, ચીપિયાનો ઘા કરી છે.
અરે પૂજારીજી, મંદિરનો દ્વાર ખોલો, મારે શિવશંકરના તપ કરવા છે.
ચેલા.
હા બાપુ.
કોક ડેલા પકડાવતી ના હે.
डेला फफड़ाती ना, तुम जाती ना, मेरे को तो नींद आती ना है।
હે?
हाँ।
તેરે કો નીંદર આતી ના?
हाँ।
નીંદર આતી ના હે કે ચીપિયા વાળી થાતી ના હે?
इसको भेजो ना।
હે?
इसको छोटे को।
અરે છોટે જોયા કોણ આવ્યું હે? હા, અને પાછો શેટો રીજે ને કસકો ચીપિયા વાળી થાય છે.
કોણ હો?
અરે હું અજમલ છું.
અજમલ છે.
હે?
અજમલ.
ત્યાં હું લેવા આયા હો કઈ?
આવું લેવા આવ્યા હો?
શિવશંકરના તપ કરવા.
શીવ શંકરના તપ કરવા.
સકરિયા ખાવા આયા હે?
ના.
કઈ?
શિવશંકરના તપ કરવા.
અમારે કઈ સકરિયા નથી ખાવા.
અમારે સકરિયા નથી ખાવા.
અરે પૂજારીજી, હું કોઈ સકરિયા દેવા વાળો નથી.
હું કોઈ સકરિયા દેવા વાળો નહીં.
કઈ કોણ શું કઈ તું?
હાકા ટેટી વાળા હો.
અરે પૂજારીજી, હું હાકટેટી વાળો નથી.
હાકા ટેટી વાળા નહીં.
કે જેને કે મારા બાપુને હવે તો કઈ નીંદરમાં કઈ નિશો વી ગયો હે, ચા જોઈ હે.
મામા અમા બાપુને નીંદરમાં નેસો વિયો ગયો, ચા પીવો એ.
ચા પીવું હે? ચા બને, જાવ પીતા હો.
પાઈસ તો આવે પણ કોઈ દેવા ના આવતું.
આઈસ તો આવે, કોઈ લેવા નથી આવતું.
તોતડીના પેટના, તું જા તું જા.
બહુ લાંબુ ન થઈ ગયું? થોડું લાંબુ ન થઈ ગયું? ન થયું?
આ તું જા તું જા ને કે આ આવો ના આવો.
આને મારા બેટાને મજા આવતી લાગે.
આને મજા મજા આવતી લાગે.
એ કોણ છો તમે?
અરે હું અજમલ છું.
અજમલ?
હા.
તમે હું લેવા આવ્યા હો?
મંદિરનો દ્વાર ખોલો, મારે શિવશંકરના તપ કરવા છે.
બાપુ, મંદિરના દ્વાર ખોલો કે શિવશંકરના તપ કરવા હે?
આપણે ત્રણેય શું અહીંયા લણ ફોલી?
આપણે તપ જ કરવી, આપણે ભેગો ભેરવી લેવો હે.
એને કહી કે અમે શું અહીંયા લણ ફોલી?
અમે તપ જ કરવી હે બાપુ?
હા.
એમ તો બિહાર દિયો ને આપણા ભેગો.
એમ કરશું.
હા.
તો લઈ લે લઈ લે લઈ લે, બે દે.
એટલે તમે નહીં બેન તો આયા હો ને તો બિહારી અમાર ભેગા તપ કરવા.
ના પૂજારીજી.
તો આમ ગંગા ને જમના ને બધી નદી હારી જાય, ઇનકો જઈને નાતા હો.
ભલે પૂજારી.
બધીએ દેખાડજે, બધીએ દેખાડજે.
તમારે નથી જાવું ભેગું ના આવે?
એટલે રેવા દે ને મને.
આવ ને બાપુ, બાઈસ આવે હાચે ને?
હે?
બાઈસ આવે.
ભાઈ સાહેબ.
હા, નાતા આવો ને.
ના તો હું મેં તો હું હેરે હેરે એક ફફોડિયું ખાતો હું.
હા. આને લેતો જવ, આના પાસે ખાટી બડા આવે.
એની પાસે પૈસા આવે?
હા, એના વાળ જોવો ને, કારા ભમર થઈ ગયા.
એ મેં અરે અરે હાલ હાલ.
હે ખડખડતી ગંગા ને વહેતા છે સ્નાન કરવા આયલા અજમલરાય, ઘડી ઘડી ખમાય અજમલ રાય રે. હે ખડખડતી ગંગા ને વહેતા છે સ્નાન કરવા બેઠા અજમલરાય, ઘડી ઘડી ખમાય અજમલ રાય રે. ખડખડતી ગંગા ને વહેતા છે સ્નાન કરી પાછા વહેલા અજમલરાય, ઘડી ઘડી ખમાય અજમલ રાય રે.
ચેલા.
હા બાપુ.
ભીષણ ભાંગી ગયા.
કા કેવી રીતે?
હે?
કા?
ભક્ત રાજા તો કાંઠે કાંઠે નાતા હતા.
તમે?
હે?
તમે?
મેં તો કોઈ છે જ આપ્યા.
એવું હતું?
હા.
પાણી કેટલું હતું?
ભીષણ અમણ.
તો તો પછી ભાંગી જ જાય ને.
મેં ભીષણ ભાંગી નાખ્યા.
આ લંગડો હતો, આને શું થયું તું?
હે?
હા.
એને ફીણ ઉઠતા હતા, એને કોઈ છે જ આપ્યા મારી પાસે.
તે કોઈ છે તે બધા?
હા.
તે હું પગમાં થયું?
હવે નીકળવા માંડ્યું.
એટલે આમાં તો પાટો કાલ પગથી બાંધ્યો તો હો. ફેસ આવી હતી ને.
હવે સાની એ સાની માનીના ચારે બેહી જાવ હેઠી.
એ હાલો બીજા હાલો.
હા, આ ભક્તિના લિંગમાં હરખા બેહી ગયો.
હા.